નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જાણવા મળ્યા મુજબ ગઈકાલે તોસીર સિરાજભાઈ વડદરિયા નામના 19 વર્ષીય યુવાનને છેલ્લા 19/8/2025ના રોજ એમના વિસ્તારમાંથી તેને બોટાદ પોલીસના ડી સ્ટાફના માણસો, 4-5 ડી સ્ટાફના માણસો અને પીઆઈ ખરાડી સાહેબ ઉપાડી ગયા હતા અને ત્યાર પછી તેઓને તારીખ 2/9ની આજુબાજુમાં કોર્ટમાં રજૂ કર્યા અને કોર્ટમાં ત્યાં સુધી રજૂ ન કર્યા એ 12-13 દિવસ ઓને ઓન રાખ્યા અને ઓને ઓન રાખ્યા પછી જ્યારે લોકોનું દબાણ થયું ત્યારે આ તોસીરભાઈ તેને કોર્ટમાં રજૂ કર્યા અને કોર્ટે 2 દિવસના રિમાન્ડ આપ્યા. ત્યાર પછી આ તોસીરભાઈએ 4 તારીખે નામદાર બોટાદ કોર્ટમાં ફરિયાદ કરતા કે પોલીસે મને ખૂબ જ માર માર્યો છે અને પીઆઈ સાહેબના, ખરાડી સાહેબના કહેવાથી ડી સ્ટાફના માણસોએ મને ખૂબ જ માર માર્યો છે. એ સાંભળતા અને એ જાણવા મળતા અમે બોટાદ દસ્તક ન્યૂઝની ટીમ આ સિરાજભાઈના ઘેર ગયા અને ત્યાં જાણવા મળ્યું કે આ ખરેખર તેઓએ નામદાર બોટાદ કોર્ટમાં ફરિયાદ કરી છે, તે ફરિયાદ ખરેખર સાચી છે. હવે વાત એ છે કે આર્યન અલ્તાફ મુલતાની તેને પણ 19/8/2025ના રોજ આ તોસીરભાઈની સાથે સાથે જ લઈ ગયા હતા. તોસીરભાઈની ઉંમર 19 વર્ષ છે, જ્યારે આર્યન અલ્તાફ મુલતાની એની ઉંમર 17 વર્ષને 6 મહિના છે, જ્યારે એ સગીર છે. એને પણ ખૂબ જ માર્યો હતો. જ્યારે તોસીરભાઈને એના પિતાજીએ 50,000 રૂપિયા લાંચના આપ્યા, જેના કારણે એને મારવામાં આવ્યો નથી, એને ઓછો મારવામાં આવ્યો છે. જ્યારે આર્યન એના પિતાજી પાસે કે એના પિતાજી માતાજી છે નહીં, પણ દાદા દાદી સાથે રહે છે અને એને નહીં મારવાના પૈસા આપે એવું કોઈ હતું નહીં, એટલે બોટાદ પોલીસે એને પગમાં છોટ આપ્યા, માર માર્યો અને માર માર્યા પછી તેઓને 30 તારીખની આજુબાજુમાં બોટાદની બે હોસ્પિટલોમાં ફેરવી અને ક્યાંય મેળ ન આવતા અને એને સિરિયસ થઈ જતા એને ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે તાત્કાલિક લઈ જવાની જરૂર પડી છે. અને એને સોમવારે, ગત સોમવારે, ગયા સોમવારે એને અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં લઈ ગયા છે, જે ખરેખર એની હાલત અત્યારે દયનીય છે, જોવા જેવી હાલત છે કે એક ગરીબના છોકરાને આ રીતે ઓને ઓન 15 15, 20 20 દિવસ પોલીસ રાખે અને પીઆઈ કાંઈ ન કહે. જોકે પીઆઈના માર્ગદર્શન નીચે જ આ બધું બન્યું છે. આ આખો બનાવ જે છે એ બોટાદ પીઆઈ ખરાડી સાહેબના માર્ગદર્શન નીચે જ બન્યો છે, કારણ કે બોટાદ પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારી તરીકે પીઆઈ ખરાડી સાહેબ છે. આ ખરાડી સાહેબે કોઈ નાના છોકરા કે મોટા છોકરા કાંઈ જોતા નથી, ફક્ત ને ફક્ત તોડ કરવાનો ધંધો કરતા હોય અને ખરેખર એમની પેઢી હોય અને કોઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આવવું નહીં, ફરિયાદ સાંભળવા કોઈ આવવું નહીં કે કોઈની ફરિયાદની ભલામણ કરવા કોઈ આવવું નહીં, એવું આ પીઆઈ ખરાડી સાહેબનું વલણ છે. અને જાણે એમની પોતાની માલિકીનો આ પોલીસ સ્ટેશન હોય એવી રીતે આ ખરાડી સાહેબ પોલીસ સ્ટેશનમાં કોઈને ગરવા દેતા નથી. જ્યારે આવા જે બનાવટી ચોરીના કેસ છે, એવા ચોરીના કેસમાં કોઈ ભલામણ કરવા જાય કે સાહેબ, આ નાનો છોકરો છે કે આને આ કર્યું છે, આને આ ન કરાય, ન મારશો, તો એવું કહેવામાં આવે ડી સ્ટાફ દ્વારા કે આ માલ જે ચોરીને લાવે એ તમને વેચાતો આપે છે. તો ભાઈ, ચોરીનો માલ તો તમારા પોલીસ સ્ટેશનમાં ઘણા એવા છે કે ચોરીનો માલ વેચાતો રાખતા હોય છે અને તમે તો વગર વગર મૂડી રોકાણનો તમારો ધંધો છે. તમે લોકોના ખીચા પણ ખોળી લો છો, ખીચા ખોળીને જે પૈસા હોય એ પણ લઈ લો છો. જ્યારે આર્યનના ઘરમાંથી 50,000 રૂપિયા કબાટ તોડીને પણ લઈ ગયા છો, તો આ દુઃખદ બાબત કહેવાય. આ બાબતે સરકાર અને પોલીસે, ઉપરી અધિકારીએ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. BOTAD Dastak NEWS, LD Makwana, Botad. આપનું નામ?
સિરાજભાઈ હાજીભાઈ વરદરિયા.
સિરાજભાઈ, હવે આ જે બનાવ છે, તમારા દીકરાનો બનાવ અને આર્યનનો બનાવ, એમાં આખી સ્ટોરી શું છે, આખી હકીકત શું છે, એ જરા કહેશો?
હા. હા, એ ભાઈ આર્યન છે ને, એને ગાડી લીધી હતું ને એવું જાણવા એના ઘરે જ મને મળ્યું હતું કે એ ગાડી છોકરાએ એને એના બકરાની વેચીને ગાડી લીધેલી હતી ને બીજા નંબરમાં એની ગાડી વેચીને પૈસા ઝાઝા થયા એટલે એ ભાઈ છોકરાએ ગાડી લીધી હતી.
ને એ ગાડી લીધી પછી એ ભાઈએ પાછો એક ફોન લીધો. ફોન એનો વેચીને પાછો બીજા કે હપ્તે લીધો હોય, પેલા જ લીધેલો હતો હપ્તે. એવું જાણવા મને એના ઘરેથી મને મળ્યું હતું કે કોઈ છોકરાએ કાંઈ કરેલું નથી, આ રીતે લીધેલી છે વસ્તુ, સમજો. પછી એ છોકરો ગાડી લઈને રખડતો હોય છે, એટલે બીજા છોકરાએ અજયભાઈ ને આયા રોડ માથે સાળંગપુર રોડે ઊભા હતા, એટલે બીજા કોઈ એને સીંધેલો કે આ છોકરો ઓર હાલે છે, કે આની ભાઈ કાંઈક છે. એટલે એ છોકરાને ઊભો રાખ્યો ને બે ત્રણ લાફા માર્યા. લાફા મારીને એ છોકરાને આગળ જાનીભાઈ ની ઊભા હતા, એ નાચીને કપલી ધારવાયાથી એના લઈ ગયા આરટીઓ ઓફિસ ભાઈ, ના એ છોકરાને મારેલો. ને એ છોકરા ભાઈએ કાંઈ ખંડણી કરેલી, પણ એ છોકરાએ ભાઈએ પૈસા ન હોવા છતાં આને પોલીસ સ્ટેશને લઈ ગયા છોકરાને. એ છોકરાને ના પોલીસ સ્ટેશને રોજમાર માર્યો, એટલે છોકરાને બીકના હિસાબે આડાવાળા છોકરાના નામ દેવા માંડ્યો આર્યન, કે માર કોને અત્યારે સહન થાય, કે માર મારવાનો મારે, ન મારવાનો મારે, એટલે ગમે માણસ કંટાળી જાય, ગમે એના નામ દઈ દે ખોટે ખોટું. ને એ છોકરાને બહુ માર્યો એટલે બીજા છોકરાને પકડી ગયા ને મારો છોકરોના પોલીસ સ્ટેશને સામેથી ગયો તો કે શું છે, એટલે કે તારું નામ છે, એને બેહારી દીધો. પછી રાતે આખી રાત શુક્રવારે બહાર લઈ જઈને માર્યા છે. હું બે દાન તપાસ કરવા ગયેલો સીસી કેમેરામાં.
કઈ તારીખે લઈ ગયા?
હું 19 તારીખે.
19/8.
હા, ને શુક્રવારે રાતે. પછી હું રાતે બે દાન પોલીસ સ્ટેશન તપાસ કરવા ગયો, મારો છોકરો આર્યનના હતા નહીં. ને આયા બીજી દાન ગયો તો હું આર્યનના દાદાને હારે લઈ ગયો. મેં કીધું હાલો આપણે પોલીસ સ્ટેશને તપાસ કરવી કે છોકરા કાંઈક રખડતા હોય ને બિહારી નથી દીધેલા ને. એટલે ના પોલીસ સ્ટેશનમાં પૂછ્યું તો કે એ છોકરાને કોઈને અહીંયા લાવેલા જ નથી, બરોબર. એ છોકરાને બારોબાર ગમે ના લઈ જઈને માર્યા બહુ. ને એ છોકરાને કીધું ને મારા છોકરાએ કાલ કોર્ટમાં નિવેદન આપ્યું છે કે અમને એમના ઘરે લઈ ગયા હતા ને મને બહાર ઊભો રખાવરાયો આ પોલીસ વાળાએ, ને ઓલા બે છોકરાને અંદર જવાનું કીધું ને આ ચોરી તમે કબૂલી લો તો હું તમને જવા દઈશ, આવું કીધેલું હોય છે છોકરાને. આ છોકરા ખરેખર કોઈ ચોરીમાં કઈ ઓકાયમાં છે નહીં, બરોબર. ને આને ઓને ઓન છે ને આટલા દિવસ બીજી તારીખ સુધી રાખેલા છે ઓને ઓન. ને બીજી તારીખે કોર્ટમાં હોય પણ ત્યાં લગીને આ છોકરાને ધોધમાર માર મારવામાં જ આવ્યો છે આર્યનને.
તમારા છોકરાને બીજી તારીખે જાહેર કર્યો, રજીસ્ટરે ચડાવ્યો, પણ આર્યન ને તો હજી રજીસ્ટરે ચડાવ્યો નથી, તો ઓને ઓન જ છે.
હા, જાહેર કર્યો. હા, રજીસ્ટર. ના, નથી આર્યનને ઓને ઓન જ છે, બરોબર. ના પીએસઆઈ નું મને નામ હું પીએસઆઈ નું?
પીઆઈ છે ખરાડી સાહેબ.
પીઆઈ ખરાડી સાહેબ પીઆઈ, એના માર્ગદર્શન નીચે આને મારેલા છે, બરોબર? તો પીએસઆઈ અત્યાર સુધી ને કોઈ કેમ કોરાટે હોપા નહીં?
પીઆઈ ની જવાબદારી જ છે ને, 24 કલાકમાં રજૂ કરવાના હોય.
એમની જવાબદારી છે. તો એમને અત્યાર સુધી રાખવાનો એમનો અધિકાર શું હતો એમ? ને આમના છોકરા પાસે કાંઈ હતું નહીં, આટલા દિવસ રાખ્યા તો એમના રાખવાનો અધિકાર જ નથી કોઈ. ને એના ઘરેથી કબાટ તોડીને લઈ ગયેલા છે પૈસા 50,000, છોકરીના દાડીઓ કરેલા.
આર્યનના ઘરે.
આર્યનના ઘરેથી. ને મારી નજર સામે હું હવારમાં એને લઈને આવ્યા ત્યારે હું ના ગયો ને એને એમ જ પોલીસ વાળાએ કીધું, અજયભાઈ ને જાનીભાઈ, કે તમારો છોકરા એ કેમ કીધું છે કે મારા કબાટમાં આટલા પૈસા છે, પણ મારા ઘરે કાંઈ પૈસા હતા નહીં. આવીને ખોલ્યું એમને પણ કાંઈ નીકળ્યું નહીં. મારા ઘરે જ તંગી છે, એમાં પૈસા કાંઈથી નીકળે મારા ઘરે, બરોબર ને? એ એમ કહેતા હતા કે આર્યાને એમ કીધેલું છે કે આ તોશીરને મેં 1,80,000 રૂપિયા આપેલા છે. ને એ એક કામ કરો કે એ પૈસા તમે દઈ દો, તોશીરને તમે લઈ જાઓ. મારી પાસે કાંઈ વ્યાજવા લીધે મારે પૂરું ન થાય દેનાનું, હું દેનું કઈ રીતે ભરી શકું?
હવે કોર્ટમાં તમે જે ફરિયાદ તમારા દીકરાએ કરી છે, હવે એમાં શું તમે આગળ શું કરવા માંગો છો?
આગળ ચાલવા માંગવી છે. આમની માથે ઓપ્શન લે. મારા છોકરાને બહુ ધોધમાર માર્યો છે ને મારવાની સીમા વગર માર્યો છે. પગે ગમે શસ્ત્રોથી ચેકા પાડ્યા છે ને પછી એમ બોલાવરાયું છે કે કજે મને આ વાગેલું હતું જ તે. ને અમુક જગ્યાએ એના શોર્ટના ઝટકા દીધેલા છે. ન દેવાની જગ્યાએ શોર્ટના ઝટકા મારા છોકરાને દીધેલા છે.
એટલે બંનેની પરિસ્થિતિ એવી જ કરેલી છે.
ગંભીર કરેલી છે, ગંભીર.
પણ
ને અત્યારે મારા છોકરાને તો થોડુંક ઓછો માર્યો છે કે એના કારણે કે એને 50,000 રૂપિયા અમે ઘરેથી આડાવડા કરીને આપેલા છે એમને.
તમારા છોકરાનો ઓછો માર્યો એનું કારણ શું હતું? કરપ્શનના.
હા, કરપ્શન ના, એટલે એમને ઓછો માર્યો છે મારા છોકરાને.
આર્યન કરતા એનો ઓછો માર્યો.
આ છોકરાને ઘરે કાંઈ પરિસ્થિતિ દે એવું નતું એટલે વધારે માર્યો છે. એ જગા ફિતરા ખાય છે ગામના. હવે એમની પાસે પૈસા કાંઈથી જાય? છોકરીને દાડીના પૈસા ઈવડાઈ નિરાધરમ લઈ ગયા, બરોબર? એને એની ન દી આવી તો બીજી કાંઈ દી આવે.
હવે તમને ધાક ધમકી આપશે તો સમાધાન કરી લેશો?
નહીં.
એટલે કોઈથી બીવાનું નથી ને?
કોઈથી બીવાનું અમારે છે નહીં. ને અમારે આમને જે ખોટું કરીને અમારા છોકરાને ફસાયા છે, બરોબર ને? છોકરાને તો ખોટી ચોરીની આડમાં લીધેલા છે, એમને એમનું નામ કમાવા હતું થઈ. તો અમારે શું કરવાનું?
બસ આગળની કાર્યવાહી તમને જે યોગ્ય લાગે કે ભાઈ આમને સજા દેવરાવી છે.
ને અમને મીડિયાની સાથ સહકાર આપે બધા મીડિયા.
મીડિયાનો સાથ સહકાર જ છે. BOTAD DASTAK NEWS તમારી હારે છે.
જાણ કરો તો બધાને આ કોઈ કાલ બીજા છોકરા માથે આવો જુલમ ન થાય.
BOTAD DASTAK NEWS તમારી સાથે છે અને બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન તરીકે મને અનેક લોકો ધમકીઓ આપે છે અને અનેકના ફોન આવે છે, અનેક ફોનમાં મને પણ ધમકી આપે છે, પણ હું કોઈને ગાંઠું એવો છું નહીં, કારણ કે હું સંવિધાનથી જીવવા વાળો માણસ છું અને સંવિધાનથી ચાલવા વાળો માણસ છું. હું બાબા સાહેબનું સંતાન છું, એટલે મને કોઈની બીક છે નહીં.